જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું ગંગા દશેરા વ્રત કથા વાર્તા, તેનું મહત્ત્વ, તેની પૂજા વિધિ, શું કરવું અને શું ના કરવું તેના વિશેની સંપૂર્ણ જાણકારી. તો મિત્રો, વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મોક્ષદાયિની ગંગાનું સ્વર્ગ પરથી પૃથ્વી પર અવતરણનું પાવન પર્વ એટલે ગંગા દશહરા. ગંગા ભારતીય સંસ્કૃતિના ગૌરવનું પ્રતીક અને કુદરતની મૂલ્યવાન સંપદા પણ છે. પતિત પાવનની માતા ગંગાનું મૂલ્ય શબ્દોમાં જેટલું આંકીએ તેટલું ઓછું છે. પૃથ્વી પર અવતરિત થઈને સૌને સુખ, સમૃદ્ધિ અને શીતળતા આપનાર ગંગા માત્ર પૃથ્વીને હરિયાળી નથી કરતી, પણ ધાર્મિક દ્રષ્ટિએ પણ તેની મહત્તા અનેરી છે. ગંગાની મહત્તાનું પ્રમાણ વાલ્મીકીના કાવ્ય, બુદ્ધ મહાવીરના વિહાર અને કબીરની વાણી, તુલસીની રચના વગેરેમાં જોવા મળે છે. જીવ માત્રના કલ્યાણ હેતુ જેઠ સુદ દશમના શુભ દિવસે સ્વર્ગ પરથી પૃથ્વી પર ગંગાનું અવતરણ થયું. ગંગાનું આપણી ભારતીય સંસ્કૃતિમાં આધ્યાત્મિક દ્રષ્ટિએ અનેરું મહત્ત્વ છે. તુલસીદાસે ગંગા નદીના કિનારે જ એક કુટીર બાંધીને રામચરિત માનસની રચના કરી હતી. તુલસીદાસના ગંગા પ્રેમને લીધે જ બનારસના ગંગા ઘાટને તુલસીદાસ ઘાટ કહેવામાં આવે છે. ભર્તૃહરિ, આદિ શંકરાચાર્ય, કવિ રહીમે પણ ગંગાના ગુણગાન ગાયા છે. કવિ કાલિદાસે લખ્યું છે કે ગંગા વિના હિમાલયની કલ્પના જ ન કરી શકાય. રઘુવંશમાં નદીના અલૌકિક સૌંદર્ય પર 7 ઉપમા આપી છે. બાણભટ્ટે પણ ગંગા નદીની યશગાથા ગાઈ છે. શ્રીમદ ભગવત પુરાણ, મહાભારત, રામાયણ વગેરે મહાન ગ્રંથોમાં પણ ગંગાનો મહિમા ગાવામાં આવ્યો છે. ગંગા અવતરણની કથા. તો મિત્રો, ગંગા અવતરણનો ઉદ્દેશ જ માનવજાતના ઉદ્ધાર માટે થયો હતો. અયોધ્યાના રાજા સગરે એકવાર અશ્વમેઘ યજ્ઞનું આયોજન કર્યું હતું અને ઘોડાને ભ્રમણ કરવા માટે છોડી દીધું. ઘોડાની રક્ષા કરવા માટે તેમણે તેમના 60,000 પુત્રોને પણ સાથે મોકલ્યા. ત્યારે ઇન્દ્રદેવે એક ષડયંત્ર રચ્યું અને તેમણે સગરના અશ્વમેઘના ઘોડાને પકડાવીને કપિલ મુનિની આશ્રમમાં બાંધી દીધું. ત્યારે 60,000 પુત્રો અશ્વને શોધતા શોધતા કપિલ મુનિના આશ્રમમાં પહોંચે છે. રાજા ઇન્દ્રએ આ 60,000 પુત્રોને બાળીને ભસ્મ કરી નાખ્યા. ત્યારે સગર રાજાએ તેમના પૌત્ર અંશુમાનને અશ્વની અને પુત્રોની ભાળ મેળવવા માટે મોકલ્યો.
તે અશ્વની શોધમાં કપિલ મુનિના આશ્રમમાં પહોંચી ગયો અને તેણે પોતાના અશ્વમેઘના ઘોડાને ત્યાં ચરતો જોયો. તેણે સગર રાજાના પુત્રો વિશે પૂછ્યું તો જાણવા મળ્યું કે તેઓ તો બળીને ભસ્મ થઈ ગયા છે. કપિલ મુનિએ કહ્યું કે પતિત પાવની મોક્ષદાયિની ગંગા જ આ 60,000 પુત્રોને ઉદ્ધાર કરી શકશે. અંશુમાને ગંગાને ધરતી પર ઉતારવા માટે આકરું તપ શરૂ કર્યું, પણ ગંગા માતા પ્રસન્ન ન થયા. ત્યારબાદ તેમના પુત્ર દિલીપે તપ કર્યું તો પણ ગંગા માતા પ્રસન્ન ન થયા. ત્યારબાદ દિલીપના ધર્માત્મા પુત્ર ભગીરથે ગંગા માતાને રીઝવવા માટે આકરું તપ કર્યું અને ગંગા માતા પ્રસન્ન થયા. પરંતુ ગંગાનો પ્રહાર એટલો વેગીલો હતો કે જો પૃથ્વી પર પ્રવાહને ઝીલનાર કોઈ ન હોય તો ગંગા પૃથ્વીનું પડ તોડીને પાતાળમાં સમાઈ જાય અને પછી તે માનવજાતની ઉદ્ધારક ન બની શકે. ત્યારે ભગીરથે ભગવાન શંકરને ગંગાને પોતાની જટામાં ઝીલવા માટે તપ કરીને પ્રસન્ન કર્યા અને શંકર ભગવાનને જટામાં ગંગાને ઝીલી. તેથી શિવને ગંગાધરાય કે ગંગેશ્વર પણ કહેવાય છે. ગંગા સ્વર્ગલોકથી ઉતરી હોવાથી તેને પાપમાંથી મુક્તિ અપાવનાર અને મોક્ષદાયિની કહેવામાં આવે છે. તેથી ગંગા નદીમાં સ્નાન કરવાનું પણ ઘણું મહત્ત્વ છે. તેમાં પણ ગંગા દશહરા પર્વ પર તો ગંગા સ્નાનનું વિશેષ મહત્ત્વ છે. આ પર્વ પર લાખોની સંખ્યામાં ભાવિકો ગંગા નદીમાં ડૂબકી લગાવે છે અને મોક્ષની યાચના કરે છે. સનાતન ધર્મમાં જ્યેષ્ઠ માસની શુક્લ પક્ષની દશમી તિથિએ ગંગા દશેરા તરીકે ઉજવવામાં આવે છે. આ પાવન પર્વ પર આ વર્ષે 5 જૂનને ગુરુવારે ઉજવવામાં આવશે. ગંગા દશેરાનું મહત્ત્વ એટલા માટે પણ વધી જાય છે કારણ કે તે નિર્જલા એકાદશીના એક દિવસ પહેલાં આવે છે. તેથી આ દિવસના ધાર્મિક મહત્ત્વ અને પુણ્યનો દાયરો અત્યંત વ્યાપક માનવામાં આવે છે. ગંગા દશેરાના દિવસે ગંગા નદી સહિત તમામ પવિત્ર નદીઓમાં સ્નાન કરી દેવી ગંગા અને ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ગંગા સ્નાનથી જન્મ જન્માંતરના પાપોનો નાશ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ગંગા દશેરાનું ધાર્મિક મહત્ત્વ. તો મિત્રો, ગંગા દશેરાના દિવસે માતા ગંગાનું આગમન પૃથ્વી પર થયું હતું. આ દિવસે સ્નાન અને પૂજાથી ન કેવળ પાપોથી મુક્તિ મળે છે, પણ દેવી ગંગા અને ભગવાન શિવની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આ દિવસનું આધ્યાત્મિક મહત્ત્વ એટલું ઊંડું છે કે તેનાથી વ્યક્તિના જીવનમાં નવી ઉર્જાનો સંચાર થાય છે, મનોકામનાઓ પૂર્ણ થાય છે અને માનસિક શાંતિ મળે છે. જ્યેષ્ઠ માસના આ શુભ દિવસે સ્નાન પૂજાથી સ્વાસ્થ્ય લાભ પણ માનવામાં આવે છે.
ભગવાન શિવ અને ગંગા દશેરાનો સંબંધ. ધાર્મિક ગ્રંથો અનુસાર, જ્યારે દેવી ગંગા સ્વર્ગથી પૃથ્વી પર આવી ત્યારે તેમની ગતિ એટલી ઝડપી હતી કે પૃથ્વી સંભાળી શકી નહીં. ત્યારે ભગવાન શિવે ગંગાને પોતાની જટાઓમાં બાંધી લીધી, જેથી તે ધીમે ધીમે પૃથ્વી પર આવી. તેથી ગંગા દશેરાના દિવસે શિવજીની વિશેષ પૂજા કરવામાં આવે છે. ગંગા અને શિવની પૂજાથી વ્યક્તિના જીવનમાં ન કેવળ આશીર્વાદ મળે છે, પણ ખરાબ શક્તિઓ અને નકારાત્મક ઉર્જાથી પણ મુક્તિ મળે છે. 5 જૂન 2025ના રોજ આ રાશિઓ પર વરસશે શિવની કૃપા. જ્યોતિષગણ અનુસાર આ ગંગા દશેરા પર ખાસ કરીને સિંહ અને વૃશ્ચિક રાશિના જાતકો પર ભગવાન શિવની કૃપા વધુ પ્રમાણમાં રહેશે. આ રાશિના લોકો માટે આ દિવસ ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થયો છે. ગંગા દશેરા પર શું કરવું? ગંગા નદી સહિત કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન અવશ્ય કરો. દેવી ગંગા અને ભગવાન શિવની વિધિવત પૂજા કરો. સ્નાન પછી ગંગાજળથી શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. સફેદ વસ્તુઓ જેમ કે ચોખા, લોટ, મીઠું, બટાકા, ખાંડનું દાન કરવું જોઈએ. ગરીબોને ભોજન અને વસ્ત્રોનું દાન કરવાનું ખાસ મહત્ત્વ છે. રુદ્ર મંત્રનો જાપ અને શિવકથાનો પાઠ કરવો જોઈએ. શું ના કરવું જોઈએ? આ દિવસે કોઈ પણ પ્રકારનો ઝઘડો, મતભેદ કે નકારાત્મક વિચાર ન રાખો. કાળા રંગના કપડાં પહેરવાથી બચવું. ધાર્મિક અનુષ્ઠાનો દરમિયાન અધીર કે અસન્માનજનક વ્યવહાર ન કરો. ગંગા દશેરાનો પર્વ ન કેવળ ધાર્મિક દ્રષ્ટિએ મહત્વનો છે, પણ તે આધ્યાત્મિક શુદ્ધિ અને જીવનમાં સકારાત્મક બદલાવનો અવસર પણ છે. 5 જૂન 2025ના રોજ આ પર્વ ખાસ કરીને સિંહ અને વૃશ્ચિક રાશિના જાતકો માટે શુભ ફળદાયી રહેશે. આ દિવસની પૂજા, ધર્મ અને દાન પુણ્યથી બધાની મનોકામનાઓ પૂર્ણ થશે અને જીવનમાં સુખ શાંતિનો વાસ થશે. ભગવાન શિવ અને માતા ગંગાની કૃપાથી આ દિવસે બધા માટે મંગળકારી સાબિત થશે. તો મિત્રો, આ હતી ગંગા દશેરા વિશેની સંપૂર્ણ જાણકારી. જય શ્રી કૃષ્ણ.